હાલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ફાઇનલી એને આપણે પોગી ગયા છીએ આપણે જગ્યાએ, પોઈન્ટ ઉપર. કાલના પોગી ગયા હતા. તો કાલના બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ નથી રહેતો ને ચાલુ કરવાનો ટાઈમ નથી રહેતો. આજ મેં કીધું ટાઈમ છે ને તો મેં કીધું ચાલુ કરી દઈએ બ્લોગ, બરોબર? ને તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. ને નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વધારે વધારે શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરેલી હોય તો thank you so much. ને વધારે વધારે આવો નવો સપોર્ટ બનાવતા રહ્યો અને સપોર્ટ કરો અને 1K ફટાફટ કરાવી દો, બરોબર? તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ નાસિકમાં ને નાસિકનું ક્યાં ભરવાનું છે, નાસિકથી કાંઈ નક્કી નથી, હજી ખબર નથી પડી છે. ખાલી નથી ગાડી આપણી, ખાલી થઈ જાય ને પછી આપણને ખબર પડે ક્યાં જવાનું છે ભરવા. બાકી તો અત્યારે આ આપણે ઓલું લીધું હતું ને 2 દિવસ પહેલા સ્ટેન્ડ, એની ઉપર વિડીયો બનાવું છું, તો કોમેન્ટ કરી દેજો. આ વખતે અહીંથી બનાવવું છે, એંગલ ફેરવતા ફેરવતા બનાવવાના છે વિડીયો, બરોબર છે? તો હાલો, તો બન્યા રહેજો બ્લોગમાં ને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હાલો તો નીકળીએ હવે અહીંથી, ખાલી કરીને નીકળવાનું છે સીધું. ક્યાં જવાનું છે કઈ નક્કી નથી. હાલો હેલો મિત્રો, તો છે ને આપણે અત્યારે તમે નાસ્તો લઈ લીધો છે. જો તમે પાઉં ને બ્રેડ ને ઓલો પાઉં, પછી પંજાબી તડકા ને પાર્લેજી, બે ત્રણ વસ્તુ લઈ લીધું છે. તો આ બંગલો વાહે જોવો ને, બંગલો નથી, દુકાન છે. નીચે દુકાન છે ને ઉપર બંગલો છે. આમ પૈસા બને ભાઈ, વેપાર આમ થાય. તો કંપની કેટલી છે આમે અહીંયા? બે ત્રણ કંપની છે. આવો મોટો કરિયાણાનો જનરલ સ્ટોર છે, બધી વસ્તુ મળે છે ને પેકેટિંગમાં મળે, બધી મોટી મોટી વસ્તુ મળે, નાની નાની વસ્તુ મળે, ખુલ્લી મળે, બધું એક હારે મળે છે. તો એટલી વસ્તુ મેં લીધી ને તો એ 50 રૂપિયાની થઈ. એવા કેટલા જણા ત્યાં બેઠા હતા નાસ્તાવાળા, બોલો. કંપનીની સામે એને દુકાન છે, કેટલો ફાયદો પડે. ના ઝૂંપડાવાળા છે ને બધા ત્યાં જ જાય છે. એક જ દુકાન છે ત્યાં, એક જ દુકાનમાં એટલો હું કર્યું મોટો બંગલો કરી નાખ્યો. જો 3 માળનો બંગલો છે એ, વિચાર કરો તમે. પૈસા આમ બનાવે ભાઈ બધા. આપણે ખટારો આંકે કાંઈ ભેગું નહીં થાય ભાઈ હવે. હાલો તો બન્યા રહ્યો ઓલોગમાં. હાલો, ત્યાં છે ને કંપનીમાં આપણે આવ્યા છીએ આવડિયા. તો અહીંયા છે ને કંપનીમાં આમ છે બધી સિસ્ટમ બધી સારી, પણ એક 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 વસ્તુ નથી સારું. કેમ કે અહીંયા જમવાનું ટિફિન લઈને મંગાવવું પડે ને, ટિફિનમાં સારું આવતું નથી, મજા નહીં આવતી, ટેસ્ટ ન આવે. શાક બકાલા શાકનો નહીં એવું કાંઈ, રોટલીનો નરખો, રોટલી સવડ આવે આવ ચાવી ચાવીને આવો દાંત તમારે કળવા મળે એવો. તો બાકી તો અહીંયા ગાયું સરે છે, ગાય બે, વાસડું ને ગા. હાલો તો છે ને ગાય ગાડી ખાલી કરાવી આપણી. હાલો મિત્રો, તો આપણી ગાડી રિજેક્ટ, પાછી ઘડી ખમીને દેવા છે. બાકી તો આ કંપનીમાંથી પાછી લઈ લીધી છે, સેમ્પલ આવે, રિઝલ્ટ આવે પછી ખબર પડશે પાછું. તો આવો કંઈક માંડવો બાંધેલો છે માથે, આમ ઢાળ આપેલો છે, ફૂલ પાણી ગયા ઘા દડી જાય. બાકી આ ખાબુચિયો ભરાય ને આવામાં, એમાં ધ્યાન રાખવું પડે. આમાંથી હેઠું પાલ આ એવું છે ને રેગજીન આ ફુગો, એમાં પાણી ન જાય એવું જોરદાર ફુગો છે નાખેલો, 3 પાલ નાખેલા છે. બોલો, એટલી સેફટી રાખવી પડે ગાડીમાં. હલો મિત્રો, તો ભાઈ 2 વાગ્યાના હુતા છે, હજી કઈ ભેગું નથી થયું આપણું, બરોબર છે?
12 વાગ્યાના હોતા હતા, 12 વાગ્યાના હોતા હતા ભાઈ. 4 વાગી જાય, 5 વાગી જાય, 4 વાગ્યા જાય કે ફોન બોન મળીને જો હોતા બેઠા છે અત્યારે.
2 વાગે તો હું જઈ ગયો.
છે ને હવે અત્યારે કાંઈ ખાલી કરવાનું ઠેકાણું છે નહીં, જે આના આના જેવું હાલે છે. મારે બ્લોકમાં કાંઈ બનાવવાની કાંઈ મજા નહીં આવતી. અહીંયા કંઈ છે નહીં, કાંઈ ખાસ કાંઈ છે નહીં અહીંયા.
જે માલ મગાવવાનો હતો ને માલ મોકલ્યો છે.
હાલો તો કંપની બોલો,
તો આ કંપની વાળાએ માલ મગાવવાનો હતો ને ત્યાંથી માલ અહીંયા મોકલી દીધો છે.
આ કંપની ઓર્ડર ખાલી લખાવેલો હતો અને ડાયરેક્ટ આ ભાઈ ભરીને મોકલી દીધો. એટલી ઝડપથી કંપની છે.
આ કંપની એ હાટુ તો ગાડી ના ખાલી કરતા મગાવી વિનાની મોકલી એટલે હવે જઈને ઓલી થઈ જાય અંદર અંદર તો ખાલી થાય એમ કીધું.
હવે જે થાય એ. એક તો કાલે આવ્યા 5 વાગ્યાના, બોલો. કાલે આવા ટાણાના અમે અહીંયા પોગી જશે. હજી કેટલા 10 વાગે સેમ્પલ લેવા લીધી અંદર, સેમ્પલ લઈ 12 વાગે 12:30 કઢવી નાખી પાછી 11 11:30માં પછી પાછા લગાડીને બેસી જશે. હાલો તો હવે બન્યા રહ્યો વ્લોગમાં. અત્યારે તો કાંઈ છે નહીં, બેઠા નેવરા બેઠા બધા. હાલો મિત્રો, જો આ અમારી જેમ જ કાલની જેમ હલવાણો છે, રસ્તો સીધો છે પણ મેપમાં અહીંથી બતાડે, ઘર છે ને એની પાસે થઈને અહીંથી બતાડે. તો ગાડી નીકળીને જેમ એમ જ બતાડે. કેવડી મોટી ગાડી છે તમે જુઓ ખાલી. હા, હું તો કહું એટલી 42 ફૂટ લાંબી ગાડી હશે.
કોઈ કાંઈ અહીંયા નાખવું ગયું.
ને અહીંથી ઓલું પીળું પીળું બતાવે ફોર વ્હીલની ઉપર, એ મેન રસ્તો છે અહીંથી આવવા જવાનો. રસ્તો એવો છે જુઓ તમે, ખાડા ખડિયા વાળો. કંપની એવડી મોટી છે, બે હામી હામી ત્રણ કંપની છે, આગળ પાછળ આગળ પાછળ. તો આ ભાઈ હલવાઈ ગયા હતા. કંપનીના હારાના રોડે હારા ન બનાવે, સરકાર ન બનાવે તો કાંઈ નહીં, પણ આ ન બનાવે રામના બિલ્લા. હાલો મિત્રો, તો હવે જમવા. આ જો, આ શું કહેવાય, ભીંડાનું શાક છે, બટેટાનું છે, રોટલી ને દાળ ચાવલ.
ભીંડી ભીંડી મસાલા, બટેટાનું દાળ ભાત,
કાલની ઘોડે બધું આવી ગયું છે, જુઓ તમે. હવે ખાઈ લઈ, ડુંગળી બુંગળી બધું આવી ગયું છે.
પ્યાજ, ભાત તો આમાં છે નહીં.
હાલો હવે ખાઈ લઈ. એની માં
ફોન કરે ને,
એટલે અમે ચાવલ વધારે એક્સ્ટ્રા નાખવાના કીધા હતા, એની બદલે હાવ ચાવલ નથી લાવ્યો, બોલો શું કરવું આમ.
ફોન તો લગાવે ને કે આમાં ચાવલ નથી.
હાલો હવે છે ને ફોન કરીને કહી દે ચાવલ ને ચા આપી દે.
પેલા ખાવાનું પછી છોડી.
તો હાલો મિત્રો, તો બધા હુવા. આ જોવો તમે, આપણી હુવાનો આવે કંઈક પથારી કરી નાખી છે, ગોદડા આ બધું નાખી દીધું માથે, દોરડા બોરડા. બાકી અહીંયા 1 2 3 4 ને 5 5 6 ગાડી બીજી વહી ગઈ, 5 ગાડી અહીંયા પડી છે. બાકી જો કેબિન ઉપર આમ રીતે આમાં આડું હુઈ જવાનું છે. અહીંયા નરસિંહભાઈ હેઠે હુતા છે.
હાલો તો હવે છે ને હોઈ જાય મસ્ત મજાના. આમાં હોવાની એક મજા, અહીંયા છે ને મસરા ન કવડે, ઉપર પવન ચાલુ હોય એટલે. કેબિનમાં હું છે કે મસરા કવડે કે ને એટલે કેબિનમાં હું તો નહીં, પંખો છે આપણી પાસે, પણ ઉપર હોવાની મજા આવે આપણને, એટલે છે ને માથે હોઈએ છીએ. બાકી આમ તો બધું અહીંયા છે. તો હાલો મળીએ હવે સવારમાં. આ શોર્ટ વિડીયો બનાવવું કે ટૂંકમાં વિડીયો પતાવી તો કંઈ સમજાતું નથી. એક કામ કરીએ, એક નાનો બ્લોગ બનાવી નાખીએ 2-3 મિનિટનો, બરોબર? આ દિવસ આખાનો, કેમ કે આજ તો આખો દી હોતા છે, કાંઈ જ્યાં નથી, કાંઈ કરતા કાંઈ કર્યું નથી, બરોબર? હાલો તો છે ને મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. હાલો તો 1K ફટાફટ કરાવી ગયો. હાલો તો મળીએ આગળ હવે. અને સવારમાં છે ને ગાડી ખાલી કરાવવાની છે આપણી ગાડી, ને સવારમાં ક્યાં જવાનું છે ભરવા કાંઈ નક્કી નથી હજી હાલમાં, બરોબર? તો બના રહેજો બ્લોગમાં. હાલો આગળના વિડીયોમાં મળીએ હવે.